આગળ વધીશું અને વાત કરીશું અન્ય એક મહત્વના સમાચાર વિશે. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. સુરેન્દ્રનગરના ગામડાઓમાં નવા બનાવેલા પુલો તૂટવા લાગ્યા છે. જે પણ પુલો નવા બનાવવામાં આવ્યા હતા તે તૂટવા લાગ્યા છે. સુરેન્દ્રનગરના 10થી વધુ પુલો તેને લઈને બંધ કરવામાં આવ્યા હોવાની પણ માહિતી સામે આવી રહી છે. ગ્રામીણ વિસ્તારોમાં આવેલા પુલો પરની કેપેસિટી કરતાં વધુ વજન ભરીને વાહનો પસાર થઈ રહ્યા છે, જેના કારણે પુલો જર્જરિત બની રહ્યા છે. તંત્રે મુખ્ય પુલ બંધ કર્યા, પરંતુ ડાયવર્ઝન અંગેની કોઈ વિચારણા કરી નથી, જેના કારણે લોકોને ડાયવર્ઝન ન હોવાના કારણે લાંબો રસ્તો કાપવો પડે છે અને લોકો તેના કારણે રોષ પણ વ્યક્ત કરી રહ્યા છે. પુલો જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યા છે. પુલો બંધ તો કરી દેવામાં આવ્યા છે, પરંતુ ડાયવર્ઝનની કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. તેના પરથી ભારે વાહનો પસાર થતા હોય છે, તેના કારણે પુલો જર્જરિત બને છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, જે પુલો જર્જરિત બન્યા છે અને પુલો બંધ કર્યા છે, પરંતુ ડાયવર્ઝન આપવામાં પણ નથી આવ્યું, લોકોને હાલાકી પડી રહી છે, શું કહેવું છે લોકોનું?
ખાસ કરીને Surendranagar વહીવટી તંત્ર, આરએમબી વિભાગ, પંચાયત વિભાગ અને ગ્રામીણ વિસ્તારોને જોડતા જે 13 જેટલા પુલો છે તે અત્યંત જર્જરિત બની ગયા હોવાના કારણે તંત્ર દ્વારા બંધ કરવામાં આવ્યા છે. પરંતુ તેનું કોઈ પણ પ્રકારનું યોગ્ય ડાયવર્ઝન ન આપવામાં આવતા ગ્રામીણ વિસ્તારોમાંથી વાહન ચાલકોને પસાર થવું પડી રહ્યું છે, જેને લઈને ગ્રામીણ વિસ્તારોના રોડ, રસ્તા અને પુલો અને ક્રોઝવેની હાલત છે તે ગંભીર બનતી જઈ રહી છે. ખાસ કરીને Surendranagar જિલ્લાનો ધાંગધ્રાનો કડુ ને જોડતો જે મુખ્ય પુલ છે તે પણ બંધ કરી દેવામાં આવ્યો છે. દુધરેજ નજીક ખમિયાણા હોય, દુધરેજ હોય, ઢાંકી હોય, લખતર હોય, તમામ પ્રકારના જે 13 જેટલા પુલો છે તે બંધ કરી દેવામાં આવ્યા છે. પરંતુ તેની સામે કોઈ પણ પ્રકારના ડાયવર્ઝન અંગેની વ્યવસ્થાઓ ન કરવામાં આવતા સ્થાનિક વાહન ચાલકો અને જિલ્લાના નેશનલ હાઈવે ઉપરથી પસાર થતા વાહન ચાલકોને ગ્રામીણ વિસ્તારોના રસ્તાનો સહારો લેવો પડી રહ્યો છે, જેને લઈને કેપેસિટી કરતા પણ વધારે જે વજન સાથે વાહનો પસાર થતા હોય છે, જેને લઈને પુલો ગ્રામીણ વિસ્તારના તૂટી જવાની ઘટનાઓ સામે આવી છે. અહીં જે જાણીતા વાહન ચાલક છે તેમની સાથે વાત કરશું, કેવા પ્રકારની પરિસ્થિતિ છે અને તંત્રની કેવી બેદરકારી છે.
આજે Surendranagar જિલ્લામાં 10થી વધુ પુલો બંધ કરી દેવામાં આવ્યા છે અને પુલોને કોઈ ડાયવર્ઝન દેવામાં આવ્યું નથી. ત્યારે વાહન ચાલકો રહ્યા એ ક્યાં જાય? પરિસ્થિતિ એટલી ગંભીર પરિસ્થિતિ કે એમને ડાયવર્ઝન આપવામાં આવ્યા નથી તમામે તમામ પુલ. એના કારણે તે નાના પુલિયા હોય છે જે તાલુકા પંચાયત દ્વારા બનાવે, ગ્રામ પંચાયત દ્વારા બનાવે, એમાંથી ભારે વાહનો નીકળે છે, તો એ પુલો પણ હવે તૂટતા જઈ રહ્યા છે. એ પુલોની હાલત પણ ગંભીર પરિસ્થિતિમાં છે. ત્યારે ગ્રામીણ પબ્લિક એટલી બધી પરેશાન છે તો કયા રસ્તે ચાલુ એ અત્યારે સૂઝતું નથી. ત્યારે અત્યારે તંત્ર દ્વારા, ધારાસભ્ય હોય, સંસદ સભ્ય દ્વારા તો મહાકુંભ અને બધા ખેલ મહાકુંભ જેવા મોટા મોટા તાઇફા ઉત્સવો તાઇફામાં પડ્યા છે. ત્યારે તંત્ર સુરેન્દ્રનગરની હાલત એટલી બધી ગંભીર હોવા છતાં કોઈ પણ જરૂરિયાતો ધ્યાનમાં લેવામાં આવતી નથી અને આ નરજણિયાળો જે Surendranagar જિલ્લો હોય એવી હાલત કરી દેવામાં આવી છે. ત્યારે આ ભારે વાહનોના કારણે તમામ પુલો બેસી જવા પામ્યા છે અને લોકોની હાલત, દવાખાને જવું હોય કે હોસ્પિટલ સુરેન્દ્રનગર આવવું હોય તો પણ ગંભીર પરિસ્થિતિમાં અત્યારે હાલત તમામે તમામ ગ્રામ્ય વિસ્તારના લોકોને ભોગવવી પડે છે. એના કારણે તંત્ર કોઈ પણ જવાબદારી નથી. કે નગરપાલિકા હોય, મહાનગરપાલિકા હોય, બાંધકામ વિભાગ હોય, તમામ વિસ્તારમાં તમામ જગ્યાએ રજૂઆત કરવા છતાં પણ કોઈ તંત્ર દ્વારા ધ્યાન દેવામાં આવ્યું નથી. એટલે તમામે તમામ ગ્રામ્ય વિસ્તારથી સુરેન્દ્રનગર જોડતી તમામે તમામ સુરેન્દ્રનગરના રસ્તાઓ છે એ આ પુલ બંધ કરી દેવાના કારણે બંધ થઈ ગયેલા છે અને કોઈ ડાયવર્ઝન આપવામાં નથી આવ્યું. તેના કારણે ગ્રામ્ય વિસ્તારના તમામ લોકોને ખૂબ જ મુશ્કેલી, પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. એવી હાલતમાં અત્યારે ગ્રામ્ય વિસ્તાર છે.
કયા કયા પુલો બંધ કર્યા છે?
અત્યારે હાલમાં જોવામાં આવે તો દુધરેજ જતો એક રૂટ બંધ કરી દીધો છે, ચમારજ બંધ કરી દીધો છે, ખમિયાણા બંધ કરી દીધો છે. હાલે તે 2 દિવસ પહેલા તે બાકડથડી વાળો પુલ બંધ કરી દીધો છે. વઢવાણથી આવતો એક કોઝવે છે પુલ, એ પણ બંધ કરી દીધો છે. કોઝવે પુલમાં કામ ચાલુ છે પણ ડાયવર્ઝન આપવાનું નથી આવ્યું. પબ્લિક ક્યાં જાય? અત્યારે તમામ વિસ્તારમાં પબ્લિક 2-2 કિલોમીટર ફરી ફરી જઈ રહ્યા છે. જ્યારે હોસ્પિટલમાં મહામારી હોય અથવા સિરિયસ કેસ હોય તો 2 કિલોમીટર સુધી ફરીને જાય તો માણસ મરી જાય એવી એમ્બ્યુલન્સની હાલત છે અત્યારે. તો પણ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી અને માત્ર માત્ર ખેલ જેવા ઉત્સવોમાં તાઇફામાં પડેલા છે.
ખાસ કરીને જે 13 જેટલા પુલો છે તે બંધ તો કરી દેવામાં આવ્યા છે, પરંતુ તેની સામે કોઈ પણ પ્રકારનું ડાયવર્ઝન આપવામાં આવ્યું નથી, જેને લઈને સ્થાનિક વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. કેપેસિટીથી વધુ જે ઓવરલોડ વાહનો છે તે ગ્રામીણ વિસ્તારના પુલો ઉપરથી પસાર થઈ રહ્યા છે. જે ગ્રામ પંચાયતો દ્વારા બનાવવામાં આવેલા પુલો છે તેના ઉપરથી પસાર થતા હોવાના કારણે ગ્રામીણ વિસ્તારોના પુલો પણ બેસી જાય છે. દિવસ પહેલા જ સુરેન્દ્રનગર જિલ્લાના બાકરથડી નજીકનો પુલ બેસી ગયો છે અને અન્ય પુલો પણ જર્જરિત બની ગયા છે.
જી બિલકુલ.
મોટી દુર્ઘટના સર્જાય તે પહેલા બંધ કરવામાં આવેલા 13 જેટલા પુલોના ડાયવર્ઝન આપવાની માંગ છે તે ઉગ્ર બનતી જઈ રહી છે.
જી
જિલ્લા પંચાયત હોય, આરએમબી વિભાગ હોય, કલેક્ટર હોય, વહીવટી તંત્ર હોય, તમામને સ્થાનિક લોકો રજૂઆત કરી ચૂક્યા છે, મુખ્યમંત્રી સુધી પત્રો લખી ચૂક્યા છે, તે છતાં પણ તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારનું ધ્યાન ન આપવામાં આવતા હોવાના ગંભીર આક્ષેપો થઈ રહ્યા છે. તાત્કાલિક ડાયવર્ઝન આપવાની માંગ હવે ઉગ્ર બનતી જઈ રહી છે.
જી બિલકુલ.
જી.
આભાર જોડાવા માટે અને માહિતી.